નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાની. ખેરગામ તાલુકામાં ગઈકાલે એક ડિમોલેશન કરવામાં આવ્યું. ડિમોલેશન શું કામ કરવામાં આવ્યું એ પણ સંપૂર્ણ વિગત આપણે જાણીએ. ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા એક અલ્ટિમેટ આપવામાં આવ્યું છે કે સો કલાકની અંદર ગુનેગારો, માથાભારે તત્વો છે, એમના જે ગેરકાયદેસરના મકાનો છે, એમના દાદાગીરીથી દબાણ કરેલી જમીનો છે એ ખાલી કરવાના ઓર્ડર અને આદેશ આપવામાં આવ્યા છે. એ જ આદેશ લઈને ગુજ્જુ ટોક અભિયાન દ્વારા નવસારીના ખેરગામ તાલુકાના નિઝામ મોહમ્મદ શેખના ચાર મકાન હતા અને ચાર મકાનને નિસ્તો નાબૂદ કરી દેવામાં આવ્યા હતા. કહેવામાં આવ્યું છે, સોશિયલ મીડિયામાં જાહેર થયું છે કે દાદાનું બુલડોઝર ગુજરાતમાં પણ ચાલ્યું છે અને ગુજરાતના ખેરગામમાં પણ દાદાનું બુલડોઝર બુટલેગરો અને માફિયા ઉપર ફરી વળ્યું છે.
અત્યારે ગુજરાત રાજ્યની અંદર માનનીય ડીજીપી સાહેબ તરફથી સો કલાકની અંદર અસાજ અસામાજિક તત્વો ઉપર કડકથી કડક કાર્યવાહી કરવા માટેની એક સૂચના આપવામાં આવી છે. તે અનુસંધાને નવસારીના ખેરગામ પોલીસ સ્ટેશનની અંદર ગુજસીટોકના આરોપી નિઝામ નૂર મોહમ્મદ શેખની એક ગેરકાયદેસર મિલકત ધ્યાનમાં આવતા એ આરોપી દ્વારા જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણ કરાવીને ચાર મકાનોનું બાંધકામ કરવાની હકીકત ધ્યાને આવતા પોલીસ વિભાગ અને પંચાયત વિભાગ દ્વારા સંકલન કરીને આજે એ બુલડોઝર ફેરવીને એ મકાનોનું ડેમોલિશન કરવામાં આવ્યું છે. આ આ ગુજસીટોકનો જો આરોપી છે તેની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર વીસથી વધારે એફઆઈઆર્સ નોંધાવી છે, જેની અંદર બોડી ઓફેન્સીસ, મારામારી, પોક્સો, રાઇટિંગ, નાના ધીરનાર, પ્રોહિબિશન અને ગુજસીટોક જેવા ગંભીર ગુનાઓ રજીસ્ટર થયા છે. આજે આ પોલીસ બંદોબસ્તની અંદર ગ્રામ પંચાયત અને સરપંચની દ્વારા આ આખું ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરાવવામાં આવી.
પટેલ, ખેરગામ સરપંચશ્રી. આજ રોજ ખેરગામ કુંભારવાડની કુંભારવાડમાં આજ રોજ જે ડેમોનેશનનું કામ થઈ રહ્યું છે તેમાં નિઝામભાઈના નામનું જે મકાન હતું એ ગેરકાયદેસર ગામતળની જમીનમાં બાંધકામ હતું. આજે એમનું અમે ડેમોનેશન કર્યું છે. એમના ઓગણીસ જેવા ગુનાઓ હતા અને ગંભીર ગુનાઓ હતા અને આ જે જગ્યા છે એ ગેરકાયદેસર બાંધકામની હતું, તો એ મકાનો અમે તોડી નાખ્યા છે. પોલીસ બંદોબસ્ત લેવા માટે અમે ડીવાયએસપીમાં અમે લેટર કર્યો હતો અને એમને એમની પાસે આજે પોલીસ બંદોબસ્ત અમે માંગ્યો હતો.
હું જિજ્ઞેશ પટેલ, ખેરગામ ડેપ્યુટી સરપંચ. આજરોજ ખેરગામ કુંભારવાડમાં જે નિઝામ મિયા શેખ, જે એમનું જે એમણે એમના દ્વારા પંચાયતની જે ગામતળની જમીન હતી એના ઉપર એક ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું. એ બાંધકામ લગભગ પંદરથી વીસ વર્ષ જૂનું એ અમારા ધ્યાન પર આવતા અમે એ સરકારી જગ્યા હોય એના ગામતળની જગ્યા એટલા માટે નવસારી પોલીસ સાહેબનો સહકાર લઈ અને પોલીસ બંદોબસ્ત સાથે આજે અમે એમનું ડિમોલેશન કરવામાં આવ્યું છે.
આટલું મોટું પોલીસ પ્રોટેક્શન લઈને તમે તમને શું જરૂર પડી?
આ જે વ્યક્તિ છે, જે નિઝામ મિયા શેખ છે, એ એ અને એમના પુત્ર ઉપર ઓગણીસ જેટલા ગંભીર ગુનાઓ છે. એ માથાભારે તત્વો છે, જે જેના માટે અમે પોલીસનો બંદોબસ્ત સાથે રાખી અને ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે આજે.
નિઝામ શેખ હાલમાં જેલમાં છે, એમને સાગીરતો અને એમની ટોળકી જેલમાં છે, પણ પંચાયત ઉપર ચાર જેટલા મકાનો દબાણ કરીને બનાવી દેવામાં આવ્યા હતા. મકાનો વર્ષો જૂના હતા, પણ સરકારશ્રીને લાગ્યું, એમના ગુનાને જોઈને લાગ્યું, એમના મકાન નિસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યા હતા, એમના મકાન ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. પણ જો હવે પછી જો તમારને તમને એમ થતું હોય કે હું પણ દાગ દબાણ ધમકીથી જમીન હડપી લઈશ, પંચાયતની જમીન ઉપર કબજો કરીશ, લોકોની જમીન ઉપર કબજો કરીશ અને ગુંડાગીરી અને માફિયાગીરી કરીશ, તો એ ભૂલી જજો, કારણ કે દાદાનું બુલડોઝર હવે તમારી નજીક જ છે, તમારી આસપાસ જ છે. જો તમને આવો વિચાર પણ આવે તો તમે વિચાર કરવાનું પણ ભૂલી જજો, કારણ કે કાયદો કોઈના બાપનો નથી એ સાબિત થઈ ગયું છે. કારણ કે સો કલાકના અલ્ટિમેટમાં સમગ્ર ગુજરાતના માથાભારે તત્વોમાં હલચલ મચી ગઈ છે, ભાગદોડ મચી ગઈ છે. અને હવે પછી જો એમને વિચાર પણ આવશે કે અમારે દાદાગીરી કરવી છે, માફિયાગીરી કરવી છે, ડોનગીરી કરવી છે, તો હવે ભૂલી જજો, કારણ કે દાદાનું બુલડોઝર હવે કોઈના ઉપર પણ ફરી વળશે.